મહાદેવર મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે આપણે homemade paneer બનાવીશું. મિત્રો, તમને ખબર જ હશે કે બજારમાં ખૂબ જ ભેળસેળવાળું પનીર મળે છે, જેને ખાઈને આપણે આપણી તબિયત બગાડીએ છીએ. તો હવે બહારનું પનીર લેવાનું કરીએ બંધ અને આજે જ આપણે શીખીએ ખાલી બે જ ઇન્ગ્રીડિયન્ટથી ઘરે કઈ રીતે પનીર બને છે. પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, એટલે નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો આજે આપણે homemade paneer બનાવીએ. અત્યારે અહીંયા મેં 1.25 લીટર જેવું દૂધ લીધેલું છે. આ દૂધ કાચું નથી, રીયુઝ કરેલું છે, એટલે કે આગલે દિવસે ગરમ કરી સવારે એની મલાઈ કાઢી અને પછી એને ગરમ કરવા મૂકેલું છે. એટલે તમારી પાસે ઘરમાં જો આગળ પાછળ જૂનું દૂધ હોય તો તમે એનો ઉપયોગ કરીને પણ સ્વાદિષ્ટ અને તાજું પનીર બનાવી શકો છો. અને દૂધમાં એક ઉભરો આવે, ગરમ થાય એટલે તરત જ એમાં એક નાનો અમથો ટુકડો ફટકડીનો નાખવાનો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે દૂધને સતત હલાવતું રહેવું પડશે, કેમ કે નહીં તો નીચે એ બેસી જશે. એને હાઈ ફ્લેમ પર જ 1થી 2 મિનિટ સુધી સતત હલાવતા રહીશું, એટલે એમાંથી થોડી વારમાં તરત જ દૂધનું પનીર અને પાણી બંને અલગ થઈ જશે. તમે જોઈ શકો છો, આ જ રીતે દૂધની અંદર ફટકડીના ટુકડાને હલાવતું રહેવાનું. 1થી 2 મિનિટ હલાવવાથી દૂધની અંદરનું પાણી અલગ થઈ જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, દૂધમાંથી હવે ધીરે ધીરે પાણી અલગ થવા લાગ્યું છે. બસ ખાલી 2 મિનિટ સુધી સતત હલાવવાથી દૂધમાંથી આટલું ઇઝીલી પનીર બની જાય છે. જુઓ, આ રીતે દૂધમાંથી પાણી અને પનીરનો ભાગ બંને અલગ થઈ જશે. અને પછી ગેસનો ફ્લેમ બંધ કરી અને એક ચાળણીની અંદર કોટનનું કોઈ પણ પ્લેન કપડું લઈ અને એની અંદર ધીરે ધીરે બધું પનીર ટ્રાન્સફર કરી આપવાનું. અને બધું પનીર ટ્રાન્સફર થઈ જાય. એક ખાસ ટિપ્સ મિત્રો યાદ રાખજો કે એક વખત પનીરને તમે કપડાની અંદર બધું ટ્રાન્સફર કરી લો છો, પછી એમાં ઠંડુ પાણી રેડવાનું ભૂલાય નહીં. જેટલું બને એટલું ખૂબ જ ઠંડા પાણીથી એને ધોઈ લેવાનું પનીરને, એટલે પનીરનો કલર એકદમ બહાર જેવો જ સફેદ, વ્હાઈટ અને એકદમ સ્વાદિષ્ટ પનીર બનશે તમારું. અને પછી એમાં હાથની મદદથી જેટલું પણ પાણી રહેલું હોય એટલું કપડામાંથી નીચોવી લેવું અને પનીરને એકદમ કોરું કરી લેવું. અને પછી કોઈ પણ બાઉલમાં ટ્રાન્સફર કરી અને તમે એને મહિના દિવસ સુધી ફ્રીઝની અંદર સ્ટોર કરી શકો છો. અને પનીરમાંથી બનતી દરેક જાતની વાનગી, જેમ કે કોઈ સ્વીટ અથવા કોઈ પંજાબી વાનગી અથવા પનીરના પરોઠા, કોઈ પણ વસ્તુ તમે પનીરની અંદરથી ઇઝીલી બનાવી શકશો.
આ જ રીતે અલગ અલગ નવી નવી ટિપ્સ સાથે નવી નવી વાનગીઓ શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મહાદેવ હર મિત્રો.